આજે આપણે મોરાગઢ ગામમાં બિરાજમાન મોમાઈમાના ઇતિહાસ વિશે વાત કરીશું અને જાણીશું કે મોરાગઢ ગામમાં મુંબઈમાં કઈ રીતે આવ્યા વાત છે કે મુંબઈમાં જાડેજા કુળના કુળદેવી છે એ સમયમાં જાડેજા કુળના રાજવીઓ સૌરાષ્ટ્રમાં રાજ કરતા હતા અને તેના કુળદેવી મુંબઈમાં હતા જાડેજાઓ માતાજીની હંમેશા ભક્તિ કરતા અને માતાજી પણ તેમની માથે કૃપા દ્રષ્ટિ રાખતા હતા માતાજી તેમના દરેક કામમાં રહેતા અને વાતો કરતા હતા રજવાડાઓ ઉપર કોઈ પણ આફત આવવાની હોય તો મુંબઈમાં આ રીતે મુંબઈમાંની કૃપા રાજ્યમાં બધા જ સુખી હતા અને તેમની કીર્તિ પણ ચારે બાજુ ફેલાતી હતી ચાડેજાઓ પણ માતાજીની પોતાના ઉપર આવી કીર્તિ સદાય રહે એ માટે પૂજા ભક્તિ ઓમ હવન અને દાન પુણ્ય કરતા આથી માતાજી સદૈવ પ્રસન્ન રહેતા આમને આમ સમયનું ચક્ર ફરતું રહ્યું જાડેજાઓનો પરિવાર પણ વધતો જાય છે અમુક પેઢી પસાર થયા બાદ નવી પેઢી માતાજીની ભક્તિ કરવાનો ભૂલી જાય છે અને તેઓ એસો આરામમાં જિંદગી વિતાવે છે મોમાય માની કૃપા દ્રષ્ટિ ધીમે ધીમે ઓછી થતી જાય છે અને તેમની અંદર રોજબરોજ ઝઘડા થવા લાગે છે જાડેજાઓના પરિવારમાં મતભેદ થવા લાગ્યા કોઈ કોઈને બોલાવવા રાજી નથી જ્યાં પહેલા સંપ હતો ત્યાં હવે ઝઘડા થવા લાગે છે એમાંથી કોઈ સમજો હતા તેમણે કહ્યું આપણે હવે આપણું રાજ્ય અને આપણી મિલકત છોડી બીજે રહેવા જતા રહીએ જેથી આ કાયમના કજિયાનો અંત આવે એમાંથી કોઈ વડીલ બોલ્યા કે આપણે કચ્છ તરફ જઈએ અને ત્યાં બધા હળી મળીને રહીશું બધાએ જાડેજાઓને આ વાત ગમી અને નક્કી કરી બીજા દિવસે વહેલી સવારે પોતાનો મહેલ છોડી થોડું ભાથું બાંધી પોતાની સંપત્તિ ત્યાંને ત્યાં જ છોડી પોતાના બાળકો અને પત્નીને સાથે લઈ કચ્છ તરફ જવા નીકળે છે જ્યાં રાત પડે ત્યાં રાતવાસો કરે અને બધી જ સ્ત્રીઓ ભોજનની વ્યવસ્થા કરે અને બીજા દિવસે ચાલી નીકળે આમ કરતાં કરતા ધીરે ધીરે ચાલતા ચાલતા તેઓ કચ્છના રણમાં પહોંચી ગયા રણમાં ખૂબ જ તડકો પડતો હતો થાક પણ ખૂબ જ લાગતો હતો અને સાથે ભાતુ અને પાણી લાવ્યા હતા તે પણ ખતમ થઈ ગયું હતું ભૂખ અને તડકો સહન થતા નથી ત્યાં જુએ ત્યાં માત્ર રણ જ દેખાય નથી કંઈ છાયો કે નથી કંઈ પાણી અને કોઈ ગામ પણ દેખાતું નથી હવે કોઈમાં હિંમત પણ નથી એક ડગલું પણ ચાલી શકે તેમ નથી ભૂખ અને તરસથી બધાના જીવ નીકળી જશે એવી સ્થિતિમાં કોઈ કરડા માણસ માંડ માંડ હિંમત ભેગી કરીને બોલે છે

પણ માવતર આવતર ના થાય એટલે જ ભક્તોની દાસ સાંભળીને દિશા દિશાએથી સોનાની સાંડણી કન્યાનું રૂપ લઈ મુમાઈ આવે છે આ કન્યાને દૂરથી જોઈ બધાને થયું કે આ બીજું કોઈ નહીં પણ આપણા કુળદેવી મુમાઈમાં છે મા મુંબઈને જોઈને બધાને જાણે યમરાજ પાછેથી પોચાનો જીવ પાછો આવ્યો હોય એવું લાગે છે માતાજીએ બધાને પાણી અમૃત જેવું પાણી પીને બધાને જોશ આવી ગયું અને બધાએ જાડેજા માતાજીના પગમાં પડી ગયા પુલની માફી માંગી પોતાના દુઃખની વાત કરી એટલે મુંબઈમાં બોલ્યા તમે બધા મારી આ સાંડણીના પગલે પગલે જાઓ અને જ્યાં પગલા ખતમ થાય ત્યાં નગર વસાવજો તમારી ઉપર મારી સદૈવને કૃપા દ્રષ્ટિ રહેશે પછી તો આગળ સાંડડી અને પાછળ જાડેજાઓ એમ સાંઢળીના પગલે પગલે પાછળ જાડેજાઓ જાય છે પછી થોડોક સમય પછી સાંડડી એક ટીંબા ઉપર ચડી અને જાડેજાઓ પણ તેમની પાછળ ટીંબા ઉપર આવ્યા ત્યાં તો જાડી જાખરામાં તપાસ કરી તો થયેલી મૂર્તિ ત્રિશુલ અને ચુંદડી મળી આ જોઈને બધાને થયું કે માતાજીનો અહીં વાસ છે માતાજીની આ જગ્યા અતિ પ્રિય છે અને માતાજીના કયા પ્રમાણે તેમણે ત્યાં નગર વસાવ્યું અને જ્યાંથી માતાજીની મૂર્તિ મળી હતી ત્યાં માતાજીનું નાનું મંદિર બનાવ્યું અને કહેવાય છે કે મુંબઈમાં મોર થયા હતા એટલે કે આગળ થયા હતા તેથી તે ગામનું મુંબઈ મોરા રાખ્યું કોઈ તેને આજે મોરાગઢ પણ કહે છે પછી તો જાડેજાઓ જાઓ પહેલાની જેમ હોમ પવન તપતી દાન અને પુણ્ય કરવા લાગ્યા આખી માતાજીની કૃપા દ્રષ્ટિ તેમની ઉપર સદાય રહેતી હતી કહેવાય છે કે સમય જતા રાખેંગાર રાજાનું કામ માતાજીએ કર્યું તેથી રાખ ખેંગારે મોમાઈ માતાજીનું ભવ્ય મંદિર બનાવ્યું હતું મોરાગઢમાં માતાજીના બે મંદિર છે બંને મંદિર ભવ્ય અને થોડાક થોડાક અંતરે આવેલા છે જૂનું મંદિર ટીંબા ઉપર આવેલું છે જ્યાં માતાજીની બે મુખવાળી મૂર્તિ છે નવું મંદિર નીચે સપાટી ઉપર આવેલું છે ત્યાં માતાજીની એક મુખ મૂર્તિ છે નવા મંદિર પાસે મોટું તળાવ છે ત્યાં યાત્રિકો સ્નાન કરી અને પાવન થાય છે તો મિત્રો તમે પણ મોરાગઢ પધારી માં મુંબઈ દર્શનનો લાવો લેવાનું ચૂકતા નહીં તો મિત્રો આ તો મોરાગઢ ગામે મુંબઈમાં કેવી રીતે આવ્યા એનો ઇતિહાસ